જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો બ્લાઉઝ સીવાનું છે, પણ અસ્તર વિનાનું સીવાનું છે. તો હું બ્લાઉઝ કટિંગ કરું, અસ્તર વિનાનું બ્લાઉઝ સીવાનું છે ને માપ લઈને આપણે બ્લાઉઝનું માપ લેતું જવાનું છે ને માપ પટ્ટીથી સીવા કટિંગ કરવાનું છે આમ માપ લઈને. તો આપણે ફરમો બરમાની કાંઈ જરૂર હોતી નથી. તો આપણે માપ લઈશું બ્લાઉઝનું.
ઠીક છે, કેવી રીતે કટિંગ કરાવી?
હા, એ બતાવું તમને. તો આપણે પહેલાં આપણે પાછળનો ભાગ લેવાનો છે. તો પાછળનો ભાગ આપણે લઈને આવી રીતના આપણે માપ લેવી છે. તો છે આપણે લંબાઈ છે વીસની, વીસના અડધા કેટલા થાય? દસ. તો આપણે દસનું માપ લેવાનું છે ડબલમાં. તો આ છે આપણે દસનું માપ લઈ લીધું છે, તો આ બરોબર છે. ને પછી આપણે લેવાનું છે શોલ્ડરનો ભાગ, ખંભાનું શોલ્ડર આવે ને એનું માપ લેવાનું છે આપણે. તો આ આ સીપટી ને આ ખંભો આવી રીતના ખંભાની વચ્ચોવચ્ચ આપણે આમ પહેલાં આપણે લંબાઈ જોઈ લેવાની. તો આમ પહેલાં આપણે બ્લાઉઝના માપથી લઈ લેવાનું, પછી માપ પટ્ટીથી જોઈ લેવાનું કેટલી લંબાઈ છે. તો આમાં છે આપણે ચૌદની, તો ચૌદનું માપ લેવાનું છે. પછી લેવાનું છે આપણે બાઈનો ભાગ. તો બાઈની બાઈનો ભાગ કેટલો છે એ જોઈએ આપણે. તો એ બાઈને આપણે આવી રીતના માપ લેવાનું છે. બાઈનું છે નવનો નવનો ગાળો, તો આપણે છે નવનો ગાળો લેવાનો. સિલાઈ ભેગી આવી જાય એમાં. પછી છે આપણે ખંભાનો ભાગ.
વાહનો ભાગને શોલ્ડર કટિંગ કરી નાખ્યું છે ને કટોરીનો ભાગ આપણે આ ફળમાં પ્રમાણે આપણે કટિંગ કરી નાખવાનું છે. માપ લઈ લેવાનું છે ને શોલ્ડરનો ભાગ આપણે આવી રીતના કાઢવાનો છે થોડો. આ માપપટ્ટીથી કટિંગ કરવી તોય ભલે ને ફરમાંથી કરવી તોય ભલે. મેં આ ફરમેલી કર્યું ને માપપટ્ટીથી માપવું હોય તો માપપટ્ટીથી આમ માપી લેવાનું આપણે. આ શોલ્ડર સાડા બાર છે ને આ શોલ્ડર આપણે અહીંથી અહીંયા પાંચનો છે. માપપટ્ટીથી માપવું હોય તો માપપટ્ટીથી માપવાનું ને આપણે શોલ્ડરથી કટિંગ કરવું હોય તો શોલ્ડરથી માપીને કટિંગ કરવાનું. તો મેં શોલ્ડરથી કટિંગ કર્યું, આ ખંભ પાછળનો ભાગ છે એ માપપટ્ટીથી કટિંગ કર્યું. તો આપણે આ કટિંગ કર કટિંગ કરું છું. આ કટિંગ કરીને પછી આપણે કટોરીનો ભાગ આપણે કટિંગ કરવાનો છે. એનો માપ આપણે પહેલાં કાઢવું પડે ને, કટિંગ થઈ જાય એટલે કટોરીનો ભાગ આપણે કટિંગ કરી નાખશું. વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહીશું. અને ડબલમાં બ્લાઉઝ કટિંગ કરું છું. એક સરખા માપ હોય તો આપણે ડબલમાં કટિંગ થઈ શકે. આ બેઠા હોય એટલે થોડું કેવરા તો ખરું. તો આપણે થઈ ગયો છે આ કટિંગ. તો આનું માપ લઈશું આપણે કટોરીનું. તો આપણે કટોરીનું ફરમો તમને બતાવું કેવી રીતના કરવાનો છે. તો આપણે માપ પટ્ટીની જરૂર નહીં પડે, ફરમાંથી તો આપણે કટિંગ કરશું. તો આપણે આ કટોરીનું આવી રીતના, મારે કટોરીનો તો અંદાજ આવી જ જાય, હું અંદાજે કરી નાખું. પછી આપણે એમના બ્લાઉઝનું માપ લઈ લઈશું. વધઘટ થાય તો થોડો ઘણો વધઘટ થાય. આપણે કટોરી કટિંગ થઈ ગઈ છે અને ફરમો બની ગયો છે કટોરીનો. તો આપણે જોઈ લઈશું નાના મોટી આવી ગયું માપ. પછી અહીંયા આપણે જોઈ લેવાનું, તો અહીંયા માપ આવી ગયું. પછી આ શોલ્ડર જોવાનું, તો આ શોલ્ડરને સેજ અમથું આપણે વધારી દઈશું, થોડીક મોટી છે. તો આ બ્લાઉઝનું આપણે માપ ફરમાંથી ફટકે થઈ જાય, માપ પટ્ટી કરતાં હેલું પડે સરળતાથી. જેને ન ફાવતું હોય એ વિડીયામાં જોઈ લેજો કે કેવી રીતના કટિંગ થાય એમ. તો તમને આખું બ્લાઉઝ કટિંગ કરું છું એ તમને બતાવું છું. ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જણાવજો. ને હાથ આપણે આમ જ રાખવાનો, આમ આમ નહીં પકડવાનો, આમ જ રાખવાનો, એટલે એક સરખું કટિંગ થાય.
આપણે કટોરી કટિંગ થઈ ગઈ છે ને હવે આપણે કરશું બાય કટિંગ.
તો બાયનું માપ લેવાનું છે, તો આપણે બાયનું માપ લઈશું. અસ્તર વિનાનું છે એટલે આપણે આની સિલાઈ નથી જાજી, એટલે થોડુંક વધારવાનું છે. તો આપણે ખાલી બે ઇંચ વધાર્યું છે ને બે ઇંચ આપણે વાળવા વધારવાનું છે આપણે. તો આ બે ઇંચ વધારવી એટલે આપણે આ બાય માપે થાય આ પ્રમાણે. અસ્તર વિનાનું હોય તો આપણે જરીક જ ભાગ મૂકવાનો તો એટલે આવે. આ અસ્તર વિનાનું છે એટલે આપણે ડબલ પટ્ટી વાળી એટલે એટલો આવી જાય, બાય વગા થાય જઈએ. ને પછી આપણે આ ભાગ લેવાનો. આપણે અહીંયા એટલું જ લીધું છે. પછી આપણે આ ગોળાઈ હોય ને, આ ગોળાઈ તો અંદાજે કરી નાખવાની. હવે કાંઈ બાય બાયની ફરમાની કાંઈ જરૂર પડે નહીં, વગર ફરમે મારે કટિંગ થઈ જાય બ્લાઉઝ, અંદાજ જ આવી જાય, એમાં કાંઈ ફેર જ ન પડે બ્લાઉઝમાં. બાય કટિંગ કરી છે એ રીતના ગોળાઈમાં લઈ લેવાનું. હે તો બાય આ કટિંગ થઈ ગઈ છે. આવી રીતના કટિંગ કરવાનું. ને પછી આપણે સહેજ આગળનો ભાગ હોય ને એ આપણે થોડોક ગોળાઈમાં કાપવાનો, એને ટૂંકો રાખવાનો અને પાછળના ભાગને આપણે લાંબો રાખવાનો. આપણે થોડું થોડું કાપવાનું છે. આ ભાગ આગળ આવવો જોઈએ ને આ થોડુંક આ થોડીક કાપડ વધ્યું ને એ પાછળની જગ્યામાં આવવું જોઈએ. તો આપણને પાછળથી ખેંચાય ને આગળથી ખેંચાય નહીં, એટલે અહીંયા ખોલ ન પડે, એ ધ્યાન રાખવાનું. એટલે આગળથી થોડુંક કટિંગ કરી નાખવાનું. તો બાય કટિંગ થઈ ગઈ છે આપણે. ને તમને બતાવું, આ કટોરી કટિંગ થઈ ગઈ છે ને આ શોલ્ડર આખું બ્લાઉઝ કટિંગ થઈ ગયું છે. ને આ છે પાછળનો ભાગ ને આ છે ખંભાનો, આ નીચેનો આ નીચેનો ભાગ. તો બ્લાઉઝ તૈયાર. તો હવે આપણે સીવવામાં કાંઈ વાર લાગે નહીં, સીધું જોઈન્ટ જ કરવાનું, કાંઈ અસ્તર બસ્તર કાંઈ જોઈન્ટ કરવાનું નથી, એટલે સરળતાથી ઇઝીમાં સીવાઈ જાય. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જોવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો.